નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની એકમ કસોટીના પ્રશ્ન બેંકનું અહીં આપણે સોલ્યુશન જોશું અને આપણો અભ્યાસક્રમ છે ચેપ્ટર સાત. તો પહેલા છે વિભાગ એ, આપણે કોઈ પણ એક વિભાગનો આન્સર આપવાનો છે, જેમાં પહેલો વિભાગ એમાં છે છોકરો, તો તો આવશે બી એક્સ અને વાય રંગસૂત્ર, છોકરી એક્સ એક્સ રંગસૂત્ર, અંડકોષ તો ત્યાં આવશે ડી અને શુક્રકોષમાં આવશે એક્સ વાય રંગસૂત્ર. કિશોરાવસ્થાની શરૂઆત તો અગિયાર વર્ષ, ઋતુસ્રાવ તો દસ થી બાર વર્ષ અને રજોનિવૃત્તિ પિસ્તાલીસ થી પચાસ અને કિશોરા અવસ્થાની અવધિ તેર થી ઓગણીસ. સીમાં જોઈએ પિટ્યુટરી ગ્રંથિ તો સી, એડ્રિનલમાં એ, સ્વાદુપિંડમાં ઇન્સ્યુલિન, થાઇરોઇડમાં ડી થાઇરોક્સિન. ત્યારબાદ જોઈએ ડી, તો એમ એકમાં આવશે પુરુષમાં અંડપિંડ, સ્ત્રીઓમાં થાઇરો થાઇરોઇડ ગ્રંથિ ગળામાં, પિટ્યુટરી ગ્રંથિ ડી, ગોઈટરમાં લખીશું બી થાઇરોક્સિનની ઉણપ, ડાયાબિટીસમાં ઇન્સ્યુલિન ઓછી માત્રા, એડ્સમાં એચઆઈવી સંક્રમણ અને ખીલમાં તૈલી ગ્રંથિની વધુ ક્રિયાશીલતા. ખરા ખોટા જોઈએ તો એચઆઈવીનું પૂરું નામ હ્યુમન ઇમ્યુનોડિફિશિયન્સી વાયરસ છે, તો ખરું. બીજું વાક્ય, કિશોરાવસ્થાના પ્રારંભ દરમિયાન, તો તે એ વિધાન આવશે ખોટું. પછી ત્રીજું વાક્ય એ ખોટું, ચોથું સાચું, પાંચમું સાચું, છઠ્ઠું સાચું, સાતમું વિધાન ખોટું છે, તમે જોઈ શકો છો, આઠમું ખરું, નવમું ખોટું, દસ અગિયાર અને બાર એ ત્રણેય સાચા છે, જ્યારે તેરમું ખોટું અને ચૌદ પંદર સાચા છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન બીજો, કારણ આપો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારે કોઈ પણ એક કારણ લખવાનું છે. તો પ્રેક્ટિસ પેપરની જે લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મેં આપેલી છે એમાં તમને આ એક, ત્રણ અને પાંચનો આન્સર મળી જશે. પ્રશ્ન ત્રણ, પ્રશ્નોના જવાબ આપો. અહીંયા પણ તમને કુલ દસ પ્રશ્ન આપેલા છે, એમાંથી કોઈ પણ બે તમારે લખવાના છે. પછી નામ નિર્દેશવાળી આકૃતિ દોરવાની છે, કોઈ પણ એક આકૃતિ તમારે દોરવાની છે. એમાં તમે જે આ જે આકૃતિ જે છે એમાં તમે જોઈ શકો છો, આ તમારા પાઠ્યપુસ્તકનું જ પન્નું છે. આ પિટ્યુટરી ગ્રંથિ, આ થાઇરોઇડ ગ્રંથિ, બરાબર. આજે તમે જોઈને આ જે ચાર્ટ છે તે પૂરો કરી શકો છો. પછી આ છે એક્સ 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 વાય, તો એ પણ ચાર્ટ તમે આ પાઠ્યપુસ્તકમાં તમને આપેલું છે, એક્સ વાય એક્સ એક્સ, બરાબર. પછી છોકરી કે છોકરો એ આપણે આ રીતે પણ લખી શકીએ. અહીંયા આવશે છોકરો અને અહીંયા આવશે છોકરી. આ રીતે આપણે એ આકૃતિ દોરવાની છે. પછી છે પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ આપો કોઈ પણ બે. તો દસ પ્રશ્ન આપેલા છે, જેમાંથી કોઈ પણ બે તમારે લખવાના છે.